નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપની સાથે ભાગેશ પવાર. ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે વડોદરામાં આગ લાગવાની બે મોટી ઘટના બની હતી, જેમાં વડસર કલાલી પાસે આવેલી વિશ્વામિત્રી નદીની બાજુમાં હાઈટેન્શન લાઇનનો મોટો કેબલ તૂટ્યા બાદ નીચે પડેલ મેડિકલ વેસ્ટમાં આગ લાગી હતી અને ત્યારબાદ ત્યાં જ રહેતા મજૂરો કે જે વડોદરા કોર્પોરેશન તરફથી શહેરમાં કચરો એકત્રીકરણ કરવાનું કામ કરે છે, તેમના ઝૂંપડાઓ બળીને ખાખ થઈ ગયા હતા. ઝૂંપડાઓની સાથે જ મજૂરોની રોકડ રકમ, અનાજ અને ઘરવખરી પણ સમાપ્ત થઈ ગઈ હતી.
છ હાથ એ ખબર નહીં પડે. અમે આયા કામ કરીને ને ખાવાનું ખાતા હતા ને એ આગ લાગી ને તો અમે બહાર નીકળ્યા તો ખબર પડી અમને.
આગ લાગીને ખબર પડે. કઈ રીતે આગ લાગી ખબર નહીં પડી.
કેવી રીતે આગ લાગી એ ખબર નહીં પડે અમને. અમારે બધું નુકસાન થઈ ગયા, બધા રૂમ હોમ બધા ઝૂંપડા હળગી ગયા. પછી હું બધું પૈસા હિસાબ બધું કપડા આપડા લુગડા બધા હળગી ગયા.
પૈસા પૈસા બધું હતું.
પછી શું કરીએ હવે? સરકાર આપશે એ જ આપશે ને શું ખબર છે સરકાર આપે કે નહીં આપે.
સરકાર આવે તો ખબર.
પછી અમે અમે ભાડે રહેતા હતા અહીં બાજુ.
જોઈએ આ બાબતે ફાયર વિભાગની ટીમ દ્વારા શું કહેવામાં આવ્યું.
હાલમાં આગ કાબુમાં નિયંત્રણમાં છે, ધુમાડા નીકળી રહ્યા છે અને જે આગ જે છે એ અંદરથી છે, જે ડમ્પિંગ જે કચરો હોય વેસ્ટ એમાં અંદરથી છે, એટલે જેસીબીથી એને ખોલીને જ્યાં આગના જે તણખાઓ છે જ્યાં છે એમાં પાણી મારવામાં આવશે, તો આ રીતે આગની બુઝાવવાની કામગીરી ચાલુ છે. આ અત્યારે પ્રાથમિક ધોરણે દેખાય બધું મેડિકલ વેસ્ટ છે અને એમાં ડમ્પિંગ છે, કચરો છે મેડિકલ વેસ્ટનો, એમાં આગ લાગી છે. એ ધારાધોરણ ખ્યાલ નથી, પણ આપણે જે વડોદરા ફાયર ઇમરજન્સી તરફથી ઘટના સ્થળે આવીને ખબર પડી આ મેડિકલ વેસ્ટ છે, એ તપાસનો વિષય છે, કોણે નાખ્યું, કેવી રીતે નાખ્યું, એના રાખી શકાય, આખો વિષય તપાસનો છે, એ એની તપાસ થશે.
જ્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા પણ એ જ જણાવવામાં આવ્યું કે આ એક તપાસનો વિષય છે કે આ જગ્યા પર મેડિકલ વેસ્ટ કેવી રીતે આવ્યો.
વડસર પાસે કાલે કહેવાય કે બાયોમેડિકલ વેસ્ટનું જે ડમ્પિંગ સ્થળ છે એમાં આગ લાગી હતી. આ એક પ્રાઇવેટ જગ્યા છે, કોર્પોરેશન માલિકીની જગ્યા નથી. જેની જમીન છે એણે આ ભાડુઆતને ભાડે આપી છે અને જે ભંગારનો ધંધો કરતા અને બહારથી ઉઘરાવીને હોસ્પિટલમાં વપરાતા પ્લાસ્ટિકના બોટલો અને ઇન્જેક્શનમાં વપરાતી વાયર, આ બધો જથ્થો ત્યાં મળી આવ્યો છે અને એમાં આગ પણ લાગી હતી. ભીખાભાઈ ભાલિયા કરીને જમીન માલિક છે અને એમણે કોઈ મિસ્ટર ચૌહાણ છે એમના જગ્યા ભાડે આપેલી છે. બાકીની જગ્યામાં જે સોલિડ વેસ્ટના અમારા ઇજારદારો છે એ લોકોએ જગ્યા ભાડે લઈ અને પોતાના હેવી વેહિકલ મૂકવા માટે વાપરી રહ્યા છે. પરંતુ આ જે રીતનો બનાવ છે કે જેમાં બાયોમેડિકલ વેસ્ટ કે જે ખરેખર વડોદરા શહેરના તમામ ડૉક્ટરો આઈએમએની એમ પેનલ ક્વોન્ટમ એન્જિનિયરિંગ છે એમાં આ બધો વેસ્ટ જવો જોઈએ, એના બદલે આ બાયોમેડિકલ વેસ્ટ આ ડમ્પિંગ યાર્ડમાં કેવી રીતે આવ્યો એ એક તપાસનો વિષય છે.
કોર્પોરેશન તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે ભાઈ, કડકમાં કડક હાથે કામગીરી લેવામાં આવે, જેથી કરીને જે પર્યાવરણમાં બાયોમેડિકલ વેસ્ટ ભળવાથી જે જોખમ રહેલું છે, રોગચાળો ફાટી નીકળવાની ભીતિ હોય છે, એને કડક હાથે ડામવામાં આવે. આ વેસ્ટ ક્યાંથી આવ્યો, શું છે, એના માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અધિકારી જોડે પણ વાત કરી અને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે કડક સૂચના આપવામાં આવી છે, જેથી કરીને ફરી આવો બનાવ ન બને. અને બનાવની તલસ્પર્શી તપાસ કર્યા બાદ ખબર પડે કે આ બાયોમેડિકલ વેસ્ટ આ વ્યક્તિ પાસે કેવી રીતે આવ્યો, કે જે ખરેખર જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એના કાયદાનું ઉલ્લંઘન છે અને મુખ્યત્વે કાર્યવાહી કરવાની થશે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા. અને એમના અધિકારીને પણ સૂચિત કરવામાં આવ્યા છે કે કડકમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવે.
વડોદરામાં આવી રીતે ખુલ્લી જગ્યામાં વિશ્વામિત્રીના નદીના પટ પર મેડિકલ વેસ્ટ ઠલવાતો હતો, તો આ બાબતને વડોદરા કોર્પોરેશન દ્વારા નજરઅંદાજ કેવી રીતે કરવામાં આવી, એક મોટો સવાલ ઉઠે છે.